નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડબ્રહ્મા આઠસો એંસીથી એક હજાર, ધ્રોલ આઠસો નેવુંથી અગિયારસો ચોસઠ, પોરબંદર નવસો પંચાવનથી એક હજાર એંસી, રાજકોટ નવસો ચાલીસથી બારસો અઠ્ઠાવન, મોડાસા નવસોથી બારસો પંચ્યાસી, અમરેલી આઠસોથી બારસો છપ્પન, ધારી સાતસો એકોતેરથી અગિયારસો છોતેર, જામજોધપુર નવસો પચાસથી અગિયારસો એકાણું, જેતપુર સાતસો ત્રીસથી બારસો અગિયાર, સાવરકુંડલા એક હજાર એકવીસથી બારસો, ખાંભા નવસોથી અગિયારસો સત્તાવન, હળવદ આઠસો પિચોતેરથી અગિયારસો ઓગણએંસી, વિસાવદર નવસો બારથી અગિયારસો છોતેર, ભચાઉ એક હજાર સિત્તેરથી બારસો દસ, બાબરા અગિયારસો બત્રીસથી બારસો આઠ, વાંકાનેર સાતસોથી બારસો એંસી, સલાલ એક હજારથી બારસો, મેંદરડા આઠસો પચાસથી બારસો પચાસ, જુનાગઢ આઠસોથી બારસો અઢાર, વડગામ એક હજાર અઠ્યાસીથી અગિયારસો એકાવન, અંજાર એક હજારથી એક હજાર, જામનગર આઠસો પચાસથી અગિયારસો પંચાવન, થરા એક હજાર ત્રીસથી અગિયારસો સિત્તેર, શિહોરી એક હજાર વીસથી અગિયારસો પિચોતેર, મહુવા એક હજાર ચુમ્માલીસથી બારસો ચોવીસ, બોટાદ નવસોથી અગિયારસો દસ, જસદણ સાતસો પચાસથી બારસો, કાલાવડ નવસો ત્રીસથી બારસો પચીસ, થરાદ નવસો પચાસથી અગિયારસો ચાલીસ, લાખણી એક હજારથી અગિયારસો અઠ્યાસી, ઈડર અગિયારસોથી અગિયારસો એંસી, વિસનગર નવસો ચાલીસથી બારસો પચીસ, સિદ્ધપુર નવસો પચાસથી અગિયારસો નેવું, ડીસા એક હજાર એકથી સોળસો એકસઠ, હિંમતનગર નવસો સિત્તેરથી પંદરસો બે, વેરાવળ નવસો સુડતાલીસથી બારસો છવ્વીસ, ધાનેરા નવસો પચીસથી અગિયારસો ચોસઠ, માણસા નવસો એકાવનથી બારસો ચાલીસ, દાહોદ આઠસોથી નવસો, ભાવનગર એક હજાર એકાણુંથી બારસો સાત, ખંભાળિયા નવસોથી અગિયારસો બ્યાસી, ગોંડલ સાતસોથી બારસો છપ્પન, પાલનપુર એક હજારથી અગિયારસો એક્યાસી, પાથાવડા અગિયારસોથી તેરસો ચુમ્મોતેર, ભીલડી એક હજાર બાવીસથી અગિયારસો ઇઠ્ઠોતેર, વિજાપુર નવસોથી તેરસો વીસ, ગોઝારિયા અગિયારસોથી અગિયારસો ચાલીસ, કુકરવાડા એક હજારથી બારસો, નેનાવા નવસોથી અગિયારસો પંચ્યાસી, દિયોદર નવસો પચાસથી બારસો એક. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.